નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હાલ જે રીતે ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે સતત 2 દિવસથી અને હવામાન ખાતાએ જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તે મુજબ સુરત જિલ્લો અને તાપી જિલ્લો પણ પ્રભાવિત થયો છે અને સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ઉકાઈ ડેમ તેમજ ડોસવાડા ડેમમાં પાણીની આવક વધતા તાપી નદી અને મીંઢોળા નદી બંને પ્રભાવિત થઈ છે. મીંઢોળા નદીની વાત કરીએ તો મીંઢોળા નદીમાં પાણીના જળસ્તર વધતા બારડોલીની મધ્યમાંથી પસાર થતી મીંઢોળા નદી હાલ ગાંડીતુર બની છે, જેને લઈ રામજી મંદિર ખાતે આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો, જ્યાં બેરેગેટ મૂકીને હાલ પૂરતો બ્રિજ બંધ કરવામાં આવ્યો. તો બીજી રીતે જોઈએ તો બારડોલી તાલુકામાં આવેલા નીચાણવાળા જે વિસ્તાર છે, તલાવડી વિસ્તાર, નૂરનગર અને કોર્ટની સામે આવેલો વિસ્તાર હાલ પાણીમાં ગરકાવ થયો છે. કોર્ટમાં આવેલા 150થી વધુ મકાનો પાણીમાં ગરકાવ થતાં ત્યાંના રહીશોને સલામત સ્થળે હાલ તો વહીવટી તંત્ર દ્વારા ખસેડવામાં આવ્યા છે. બારડોલીથી પસાર થતી મીંઢોળા નદી બંને કાંઠે વહેતી છે. તાપી જિલ્લાના ડોસવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં મીંઢોળા નદી પ્રભાવિત થઈ છે, જેને લઈ રામજી મંદિરનો નજીક આવેલો લો લેવલ બ્રિજ હાલ પાણીમાં ગરકાવ થયો છે. સતત 2 દિવસથી તાપી જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસતા હવે મીંઢોળા નદી પ્રભાવિત થઈ છે. સુરત જિલ્લાના બારડોલીના મધ્યમાંથી પસાર થતી મીંઢોળા નદી ગાંડીતુર બની છે અને સતત જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ રામજી મંદિર અને વ્યારા હાઈવેને જોડતો લો લેવલ બ્રિજ હાલ પાણીમાં ગરકાવ થયો છે અને વહીવટીતંત્ર દ્વારા બેરીગેટ મૂકી તેને બંધ કરવામાં આવ્યો છે. હાલ દ્રશ્યોમાં આપ જે જોઈ રહ્યા છો તે મીંઢોળા નદી પર રામજી નદી મંદિર આવેલો ઓવરબ્રિજ હાલ પાણીમાં ગરકાવ થયો. તો બીજી તરફ તલાવડી વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારમાં આવેલા મકાનો હાલ પાણીમાં ગરકાવ થયા છે, જેને લઈ લોકોને ત્યાંથી સલામતીના ભાગરૂપે સ્થળાંતર કરવામાં આવ્યું છે. સિઝનમાં ત્રીજી વખત મીંઢોળા નદીના જળસ્તરમાં વધારો થયો છે, જેને લઈ હાઈવે પર આવેલા કોર્ટ વિસ્તાર કે જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં 150થી વધુ મકાનોમાં મીંઢોળા નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે. ત્યાં પણ રહેતા 150 જેટલા પરિવારોને હાલ સ્થળાંતર વહીવટી તંત્રએ કર્યા છે. આપ આગાસી દ્રશ્યો જે જોઈ શકો છો તે હાલ કોર્ટ વિસ્તારમાં છે, જ્યાં મીંઢોળા નદીના પાણી ફરી વળ્યા છે. ત્યાં આ વખતે સતત આ વર્ષના વરસાદી સિઝનમાં બીજી વખત પાણી ફરી વળતા ત્યાંથી લોકોને સલામત સ્થળે ખસેડવા પડ્યા છે, જેને લઈ આ વખતે પણ ત્યાંના સ્થાનિકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.